બેટા, અને આ બધું થઈ ગયું. અને ઓલો નાનો ભાણો કેમ છે આપણે બંધાવો?
લાવી છું.
સાથ બનાવે છે એમ ને? હા, તો હવે એને એક ખબર મહેલ આપી દો એમને રે બેન, બધું તમને મળી રહેશે રાજ તરફથી. હા હા,
હાલો ભાઈ, ચાલો હું જાઉં છું.
હાલો હાલો.
બેલી પૂછતો આ કોણ છે, પૂછી આવ આ કોણ છે.
હું છે જો અમે
આવું કેમ બન્યું ભાઈ? શું થયું? આ
વાળી બોકડી છે, કાઠી આવી મારા બેટા આપણા જે છે ને આ બકરી બોકરી એ બધાના રાવણા કરે છે મારા બેટા.
નદીના કાંઠી આપણું જડવાઈ બેઠા છે, રાવણ કરે છે એમ એટલી કાઠીડામાં હિંમત છે આપણે અહીં આવી.
હેડો મારી અને કે તારા જેઠવામાં પાણી હોય તો અમારી હમ લડવા આવે, આપણે પાણી નથી.
અને શું કહ્યું છે એમને? એમ
એ બેઠા, હાલો હાલો મારી હેડો હાલો હાલો હાલો.
ક્યાં બેઠા છે? એ નદીના કિનારે બેઠા છે. એ હાલો ભાઈ હાલો.
હા તારા
ભલ ભલા ભોપાલ લોહીથી ચરણ શીશ ઝુકે કોણ ભવિષ્ય વાત આગળવાળાને આવો કર આપતું નથી, ક્યાં ગયા છે? તો જરૂર આનો જવાબ મારી મામી આપશે. મામી,
એ ચાલો સાહેલી મારી હસતાને રમતા જળ ભરવાને
એ જળ લાવી અમે પિયુને નવરાવતા, તેથી સુખિયા થઈએ રે.
એ જળ લાવીને પિયુને પીવરાવ, તેથી સુખિયા થઈએ રે.
કુવા કાંઠે કેવડો ઓલા વાયરે ઝોલા ખાય, કાંટો વાગ્યો સખી મને જુને પ્રેમનો, તે હું તો ઊભી ઝોલા ખાવ. ચાલો સાહેલી મારી હસતાને રમતા જળ ભરવાને જઈએ રે.
એ ચાલો સાહેલ મારી હસતાને રમતા જળ ભરવાને.
જોકર આવ્યું.
હે ચાલો સાહેલી મારી હસતા ને રમતા જળ ભરવાને જઈએ રે.
એ ચાલો સાહેલ મારી હસતાને રમતા જળ ભરવાને જઈએ રે.
હે જળ લાવી અમે પીરુને નવરાવતા તેથી સુખિયા થઈએ રે.
એ તે જળ લાવીને પીને પીવડાવીએ તેથી સુખિયા થઈએ રે.
ચાલતા ચાલતા સરોવરનો તીર આવ્યો છે.
આપણી સમજ જોઈ રહ્યો છું.
તો બેન, એ ચતુર અને ચાલાક હશે તો તમને જરૂર જવાબ આપશે.
બરોબર છે બેન, કોણ છે? જો આપણને પ્રશ્નનો જવાબ આપશે, ચતુરને ચાલાક હશે તો આપણને જરૂર આપણા પ્રશ્નનો જવાબ આપશે. આજે ઓલી કોને સેવિયા, પણ કઈ નારીએ કરવત મુકાવિયા, આજે ઓલી કઈ રે નારીને કા.
છે વીરો, એ વલા તુનાએ સેવી રાત, પણ સોપારીએ સોપારીએ કરવત મિલાવી એ ઓલા નાગર વેલને કાજે.
આપણા પ્રશ્નનો જવાબ આપી દીધો. નાગરવેલને પાન થાય, પણ હવે કોણ છે, એમનું નામ શું છે, આપણે એમનું એડ્રેસ પૂછી લઈએ. હે હે કયા હે નગરના રાજવી, આજ વળે કયા રે તમારા એ ગામ, પણ કયા રાજાના તમે બેટડા, આજ વળે કયા રે તમારા એ નામ.
દૂર દેશથી અમે આવ્યા, એ ઓલા દૂર દૂર રહ્યા છે મારા જોને ગામ, પણ છોયા ભલવાળો એ જોને બેટડો વીર છે મારું.
અરે વાહ બેન વાહ, અરે જેમના નામની હું ગાગરી ફૂટતી હતી એ જ મારા માગડા છે. હા હા, અમે ભેગો પાસામાં ભરી રહ્યા છે.
આ કોણ નાત છે, કોણ જાત છે, વળી કોની દીકરી છે?
હે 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 વેપારી વાણિયા, આજ તમે રાજાની સોને જોનરી, પણ પેલા પેલા ભવની જોને પ્રેમ આજે અમે આ ભવ મેં આવી વીરા.
હા, શું એ વણિકની દીકરી છે? પણ આ વણિકની દીકરી અને હું રાજન, પણ ચાર આખોની મીટ વડાડી મમન લાગી તુમન, આ તુમન લાગી મુન. આજ પદ્મા, આજ હું ગાયોની વારે ચડું છું.
હા હા.
મામાઓ હિરણ નદીને કાંઠે ઓલા કાઠીએ સામું ધીકાણું કરતા હોય અને હું અહીંયા પડેલો હું, એ તો મારા જનિતાનું દૂધ લાગે, મને વાળા કુળને કલંક લાગે. એટલે મારે ઘણી વાર પણ મામાઓ પેલા કાઠી સામું ટક્કર નહીં ઝીલી શકે, પણ જો જીવતો રહીશ તો હું પાછો આવીશ એવું હું એક વચન આપું છું. પણ તારું શું કહેવું છે?
હે હે મારા હે મોલાની માય, આજ પેલા પિતળિયા પાસા ઢાળિયા, પણ સાંજને સોગા આજ તું મારતો જાને માગડા.
પદ્મા એમ કહે છે, મારા મોલોની મોય પિતળિયા પાસા ઢાળિયા, સોગટીઓનો સાથ તું રમતો જાની માગડા. આજ મારે રમવાનો ટાઈમ નથી. આ હાથ નાખું હૈયું થર થરે, આજ મારી જીભ જીભલ થર થાય, પણ એક નામે પરનારનો ભરોસો, એ મારા ચર્યા રે પાણી ઉતરી જાય. કારણ કે જેમ આંબાની કેરી એના ઋતુમાં કેરી આવે અને ભાગ્યમાં ખાવી લખ્યું હોય તો જ ખવાય છે, એ સિવાય ખવાતી નથી. હું તને વચન આપું છું, હાલ હું ગાયોની વારે ચડું છું.
હા હા.
વીરો વાસરો ગાયોની વારે ચડ્યો હતો, તે પણ ખપી ગયો. ગાયો માટે બલિદાન દેવું એ ક્ષત્રિયનો ધર્મ છે. તો મને રજા આપો અને લે આ મારી કટારી, સ્વીકારો સલુણી મારા પ્રેમની નિશાની.
શિખર સલુણ ના માયા લગા. અરે મંગળવાળા, તમે મને વચન દીધું છે તો મારું વચન જરા નિભાવજો. તમે કોલ દીધો
કોલ દીધો લે શું નિભાવી,
અરે તમે કોલ દીધો યા લેજો નિભાવી.
આવી મેરે જાણું તું એકી આ પંખડી રે આઈ, સુની મારા અંતરની જોતું જગાઈ.
દોયા લેજો
પદ્મા ક્યાં છે કાઠીઓ?
માંગડા.
ક્યાં છે કાઠીઓ? ક્યાં છે કાઠીઓ?
જાય છે. બેલે બેઠો અહીંયા, બેસો, પડાવ નાખો અહીંયા. ઓલા લોકોના જો બધા ભુજામાં બળ હશે તો આપણી પાસે બી આવશે. નાખો તો.
આ પાણી કેટલું બધું જાય છે, થોડા ઊંડા ન જતા હો.
ઓ
મારો હા, આજે ગાયનું ધન વાળી ઊભા છો તમે છો એમને? હા, તો તો હું જાણ કરું અમારા દાદાને.
ઓલા કાઠીડા છે ને આપણું ધન રોકેલું બેઠો છે, એમને શું તાકાત છે? હવે આપણે યુદ્ધ કરવું છે એમને સામે. આપણું ધન આપણે પાછું લાવવું છે. હા, બરોબર. એટલે હવે આપણે શું કરવાનું છે?
સાંભળ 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 સાંભળ, મારી વાત સાંભળ.
શું બોલે છે તું?
સાંભળ બેલી, તું છે ગયડો, શા માટે મોતના મુખમાં આવે છે હાથી કરીને?
હા, એ
એના કરતા ધણ મૂકીને થી વયો જા.
સાંભળી લે તારે.
તો બોલ બોલ.
લેબડે આવી લેબડીઓ, લેબડે આવી લેબડીઓ, બાવળે આયા પૈડા.
હા હા,
હાલના જુઓને શું કરતા એ તો કરતા પરના ગઈડા પૈડા તારે વાળા.
સાંભળ બેલી, સાંભળ. તો અમારામાં પાનનું બેડું ને સોનાનો ટકો હું ઉઠાવું છું.
લડ્યો પલક વાર મેં એક કાળો નાગ છે. પાનનું બેડું ને સોનાનો આ વીર માગડા વાળે ઉઠાવ્યો.
હા
<laughs> બેલી વાહ રે બેલી વાહ, જુવાન કઈ અલગ લાગે છે. તમામે તમારી પાઘડીના જો વટ અને આનો વળ જો કઈ જુદો લાગે છે. હે જેઠવા લોકો, તમારામાં નવજુવાન કોણ છે ભાઈ?
હા, એ મારો ભાણો માંગડા વાળો છે.
માગડા વાળો, એની ઓળખાણ તો જરા મને દ્યો.
હા, એ વાળો દીકરો.
એ ભરવાનો દીકરો. સાંભળ બેલી સાંભળ, એનો બાપ આપણા હાથે મરાણો હતો અને એ જ લડવા આવ્યો અમારી સામે.
હા,
હજુ નાનો છે, વયો જા વયો જા.
ખામોશ. તમે ભલભલા રજવાડા જીતવાનો, તમે ખૂન કર્યું એટલે તમે છેતરીને કર્યું છે. વાળા કદી છેતરાય નહીં. એક વાળો નીકળે 6 મહિનાનો ખાટલો નીકળી જાય. પણ હવે આજે એનો બદલો લેવાનો છે અને ગાયોને વારે ચડ્યો છે. કારણ કે પડ્યા છે જો પીઠોના ઘા સાથીઓના વાગ્યા નથી. જોયા છે તે તો એક શિયાળિયાના સંગ્રામ જોયા છે, પાયલાના સંગ્રામ, પણ સિંહના જોયા નથી.
સાંભળ સાંભળ બેલી સાંભળ, ઉતાવળો થામા માંગડા, ઉતાવળો શા માટે થાય? સાંભળ, તારા હું જોઉં છું ને મને દયા આવે છે. કેમ?
હતા તું તો પરદેશી.
અને મને દયા આવે છે. એટલે હું એક 20 વર્ષનો યુવાન છું, એટલે આપણે હવે દાવ પર આવું. એટલે મને દાવ પહેલો.
સાંભળ બેલી,
હલો.
પેલો જા. સાંભળ, પેલો જા, હું તને બરાબર. જો કદાચ લડતા લડતા, હા બોલ બોલ બોલ,
વાત છે.
હા
અરે કાઠીને છેતરવાની, કાગડાને છેતરવામાં.
હા, આ તો આ કોણ છે? કોઈ કાળો કરશે, આમાંથી વાત કોઈ કાળા હશે કરશે, કોઈ કંઈક નાનો રે ઉદારું નાગ આયુ તો જખ ભંજન જો નહીં તો.
તૈયાર થાવ મેરે
જય ભવાની, જય ભવાની. ગયો. એને ક્યાં ખબર છે કે વાળાનો ઘા કદાપી ખાલી ગયો નથી અને જવાનો નથી. પણ પદ્મા મારી સરોવરના તીરે રાહ જોઈને ઊભી છે. પદ્મા આવું છું, પદ્મા આવું છું, જરૂર આવું છું.
બેલી વાર લાગે, વાર લાગે.
ત્યારે મેં ઘા લગાવ્યો ત્યારે ક્યાં સંતાઈ ગયો હતો?
સાંભળ બેલી, સાંભળ. બરાબર યુદ્ધ જામ્યું હતું બરાબર. માગડા વાળા, તારું જે આ ઘોડિયું છે ને એ અહીંયા યુદ્ધ કરતું હતું, પણ તારો મને કઈ જીવ છે ને, તારો મન મને ક્યાંક બીજે લાગ્યું.
હા,
જ્યારે તે મારો ઘા માર્યો ત્યારે મારા ઘોડાની પાછળ હું સંતાઈ ગયો અને આવેલો ઘા ખાલી ગયો.
એ તો બેલી, ભલે મારો ઘા ખાલી ગયો પણ કઈ બંગડી પહેરી નથી. આ તો સોરઠના સુરવીરો અને જે શરદીને ડોલાવશે, પાહોતળા બળથી અતરજ મેરું કંપી જશે. ત્રિલોકની શમશેરથી ભલ ભલા ભૂપાલ મુજે ચરણોના શીર ઝુકાવી આવશે. મોત મોત એ ચીજ છે, મોતથી માયલા અરખાય છે, પણ એક મોતથી મારા જેવા સિંહો અરખાય છે. ગાયોના માટે મરી જાઉં એના માટે હું ગભરાતો નથી.
નજર નાખો આકાશમાં, નજર નાખો આકાશમાં, આકાશમાં તારા ખરખરે. જો પરહરું પાતાળમાં તો શેષ નાગ તરફડે. કીડી હુઆ કાઠે છું.
એ જોઈ લે મરવાના મર્દાનગીમાં.
હાલા બની તૈયાર, કોઈને હમતો નહીં.
આમ
મામા પધારો મામા. બોલો, તું ઘા કેમ ભૂલ્યો?
ઘા કેમ ભૂલ્યો?
કોઈ દિવસ તું ઘા ના ભૂલે.
મેં એને ઘા પહેલો દાવ આપ્યો મને, મેં ઘા તેને કર્યો તો ઘોડી તો સંતાઈ ગયું. અને પછી કાઠીનો ઘાવ આવ્યો એટલે મને સાતે હરખી ફરસી લગાવી દીધી.